રક્ષાબંધન આપણે પરિવાર સાથે ઉજવણી કરે છે, ત્યારે દેશની સેવા કરનારા જવાનો પરિવારથી દૂર હોય અને આપણી સેવા કરતા હોય ત્યારે ભારતીય જવાનોને સુરતથી દર વર્ષે રક્ષાબંધન પર રાખડી મોકલવામાં આવે છે. સોમવારે સુરતથી અમી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ અને યુનિવર્સલ ફાઉન્ડેશન દ્વારા રાખીની ઝાંખી અંતર્ગત રાખડીઓ મોકલાઈ હતી, જેને સુરત કલેક્ટરે લીલી ઝંડી બતાવી હતી.
રક્ષાબંધન પર્વની આપણે ધામધૂમથી પરિવાર સાથે ઉજવણી કરી છે, પરંતુ આપણી સેવા કરનારા આર્મીના જવાનો પરિવારથી દૂર રહીને આપણી સેવામાં તહેવારની ઉજવણી કરતા હોય છે. ત્યારે દેશ સેવા કરનારા આપણા દેશના જવાનોની સીમા પર જઈને રાખડી બાંધવાની સુરતથી શરૂઆત કરાઈ છે. જે અંતર્ગત સુરતના અમી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ તથા યુનિવર્સલ ફાઉન્ડેશન દ્વારા રાખીની ઝાંખી અંતર્ગત બહેનો ભાઈઓનું એક ડેલિગેશન દેશના સીમા રક્ષકોની જીવન રક્ષા હેતુ સુરક્ષા કવચ રૂપે રાખડી લઈ બનાસકાંઠાના નડાબેટ રવાના થયું હતું, જેઓને સુરતના કલેક્ટરે લીલી ઝંડી બતાવી રવાના કર્યા છે.
અમી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને યુનિવર્સલ ફાઉન્ડેશન દ્વારા આજરોજ સુરતથી બનાસકાંઠાની બોર્ડર ઉપર આપણી જે બોર્ડરની રક્ષા કરે છે, આપણા દેશની રક્ષા કરે છે, આપણા રાષ્ટ્રની રક્ષા કરે છે, એવા સૈનિકોના આયુષ્ય લંબાય, દીર્ઘ આયુષ્ય થાય અને આપણા ભારત દેશની, ભારત માતાની વધારે સેવા કરી શકે એમના માટે અહીંથી બહેનો ખાસ રક્ષા બાંધવા માટે જાય છે અને એમને શુભેચ્છા પાઠવા જાય છે. આ પહેલાં પણ અમે પ્રોટેક્ટેડ ગ્લાસ જે સૈનિકોને આંખની રક્ષા કરવા માટે ગયેલા, આપવા માટે ગયેલા પૂંછ બોર્ડર ઉપર, ત્યાં મંડી ખાતે જ્યારે આપણે સૈનિકોને મળે છે મળીએ છીએ ત્યારે ખરેખર એમને ખૂબ આનંદ થાય છે. ભલે નાની વસ્તુ છે, પરંતુ એમના જીવન માટે, એમના પરિવાર માટે ખૂબ લાભદાયી છે અને આપણા માટે પણ આપણા સૈનિકો જે સેવા કરે છે ત્યારે જ આપણે આપણા સારા તહેવારો આપણે ઉજવી શકીએ છીએ. તો આપણે સૌ જતા લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા જ દેશ માટેનું કાર્ય કરતા રહે એવી અપીલ કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
હું હેતલ નાયક, પ્રેસિડેન્ટ, અમી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ. એક સુંદર મજાનું સરાહનીય કાર્ય આગળ કરવા જઈ રહ્યા છે. અમને બનાસકાંઠા બોર્ડર ઉપરથી પરમિશન મળી છે, બીએસએફ બોર્ડર સુઈગામ નડાબેટ, જ્યાં એકસો ને દસ જવાનો પોતાની ડ્યુટી નિભાવી રહ્યા છે. આપણી રક્ષા કાજે એ લોકો પોતાના જીવના જોખમે આપણી રક્ષા કરે છે, તો એમની રક્ષા કાજે અમે મેન્ટલી રિટાયર બાળકો અને વિધવા મહિલાઓના હાથે રાખડી બનાવી છે અને એ રાખડી અમે જાતે લઈ જઈને એમના હાથે રક્ષા પોટલી રૂપે બાંધવા જઈ રહ્યા છે અને એમના મંગલ જીવનની કાર્ય કરવાની પ્રેરણા રૂપે, એટલે એમને હાથે જાતે મળી અને એમના હાથ ઉપર રક્ષા બાંધીને એમના જીવનની રક્ષાની પ્રાર્થના કરીશું.
દર વર્ષે સુરતથી મોટી સંખ્યામાં રાખડીઓ દેશના જવાનો માટે મોકલાઈ રહી છે અને કેટલીક સંસ્થાઓ દ્વારા તો જાતે સરહદ પર પહોંચી જવાનોની રક્ષા કવચ બંધાય છે. ત્યારે ખરેખર જવાનો પણ પોતાના ઘરની યાદમાં ખોવાતા હોવાનું પણ બહેનો દ્વારા જણાવાયું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.